દરેક માનવ માનવ વચ્ચેની જે હૂંફ છે, એક સંબંધની અંદર જે હૂંફ છે, એ હૂંફનું જો અનાવરણ છૂટું થઈ જાય અને એ એકબીજામાં જો મળી જાય તો ક્યારેય ન પૂછવું પડે કે પૂછીને ન થાય પ્રેમ, શું પૂછીને થાય પ્રેમ? માતા અને બાળક વચ્ચેનો જે પ્રેમ છે, મેં આજે એક સરસ વાત કરી હતી, એ પ્રેમ પૂછવાનો ન આવે, એમાં એ કુદરતી છે. એક સંત અને શિષ્ય સાથેની વાત ઘણી વખત અહીંયા આવે, એમાં પણ એ જ વસ્તુ બને કે એ પ્રેમ છે, એમાં એના કોઈ સર્ટિફિકેટ્સ નથી હોતા. પરિવારની અંદર ઘણા બધા લોકોને આ સમસ્યાઓ નડતી હોય અને બને એવું છે કે જ્યારે આ સંબંધોમાં જે અસરો થાય છે એના કારણો એ છે કે માણસને એક ટેવ પડી ગઈ છે કે આપણાથી ભૂલ થાય તો આપણે ખૂબ સારા વકીલ હોઈએ દલીલો કરવા માટે, આપણી પોતાની ભૂલ થાય તો આપણે ખૂબ સારા વકીલ હોઈએ, પણ બીજાથી ભૂલ થાય તો આપણે ખૂબ સારા ન્યાયાધીશ હોઈએ. આંતરિક જીવનની અંદર આ જ વસ્તુ બને છે સવારથી સાંજ સુધી. પિતા તરીકે પુરુષ ભૂલ કરે તો એ વખતે એની આર્ગ્યુમેન્ટ્સ એટલી હોય જેટલી વિદ્યાર્થીઓની આર્ગ્યુમેન્ટ્સ શિક્ષક આગળ હોય છે. પણ બીજાની ભૂલ થાય એટલે માણસ તરત ન્યાયાધીશ બની જાય, એણે આમ કરવું જોઈએ, એણે આમ કરવું જોઈતું હતું, આ સાચું છે, આ ખોટું છે. અને પછી એ ન્યાયાધીશ બનવાની પ્રક્રિયામાંથી જ્યારે પસાર થવાનું થાય ત્યારે કેટલાય સંબંધોને ઘસેડતું જાય. જેમ આપણા વાહનમાં સકડાશ હોય ને બીજા લોકો ઘસરડા પાડતા જાય, એવા જ કંઈક ઘસરડા સંબંધોમાં પડતા જાય. અને સંબંધોમાં પડેલા ઘસરડાને કલર કરીએ તો એ ખર્ચ થાય અને એમને એને કાઢવા જઈએ તો પણ ખર્ચ થાય. આ એવી બાબત છે. ઘસરડા પડી જાય છે જે આત્મા સુધી, એ આત્મા સુધી જ્યારે સ્પર્શી જાય ત્યારે એ સંબંધ નથી. સંબંધ એ નથી કે તમે કોની પાસેથી શું અને કેટલું સુખ મેળવી શક્યા, ખુશી મેળવી શકો. સંબંધ તો એ છે કે કોના વિના કેટલી એકલતા અનુભવો છે. કોઈક વ્યક્તિ આપણી સાથે ન હોય અને એ આપણને એમ લાગે કે કંઈક ખૂટે છે જીવનમાં, આજે ખૂટવાની ભાવના આપણને સમજાય, એનો અહેસાસ થાય અને પેલી વ્યક્તિ હાજર નથી એની એક લાગણીની કસક આપણને યાદ દિલાવે કે આ વ્યક્તિ હાજર નથી, ત્યારે માનવી જીવનની અંદર અલગ પ્રકારે એ પ્રેમ મેળવી શકે એવું કહેવાય. અમે લોકો ફેમિલી કોર્ટના સદસ્યો પણ આજે અહીંયા મારી સાથેના કાઉન્સલર હાજર છે, એને ખબર છે કે અમારી પાસે ઘણા બધા કેસ આવે સુનાવણી માટે.
અને મને તો લાગે છે કે મુખ્ય અંશે જે કેસ આવે છે પારિવારિક, અને આમાંય તમે જુઓ, એવું જરૂરી નથી કે ફેમિલી કોર્ટમાં આવ્યા હોય તો જ માણસોને ખબર પડે કે આ બેઉને બનતું નથી, કે આ બેઉની વચ્ચે છૂટાછેડા થવા જોઈએ. ઘણા લોકો તો વર્ષોથી સાથે રહેતા હોય છતાં બેની વચ્ચે છૂટાછેડા જેવા સંબંધો હોય. એ કેમ જીવી શકતા હશે એ પણ એક યક્ષ પ્રશ્ન છે. એક માણસ, એક સ્ત્રી, એક પુરુષ પોતાના સાંસારિક જીવનમાં એકબીજા વગર જેની સાથે મળીને ખભે ખભા મિલાવીને કામ થતું હોય, એની વગર જીવવું એવું વિચારવું જ દુષ્કર લાગે છે. તો આવા સંબંધોની વાત કરવી છે. અને આપણે એ પણ સમજી લેવું જોઈએ કે આ જગતમાં આમ જુઓ તો કોઈના વગર કશું અટકતું નથી, અને છતાં માનવી જીવનમાં ઘણાના વગર ઘણું અટકી જતું હોય. આપણે જ્યારે ગુસ્સામાં હોઈએ ત્યારે આપણે એવું માનતા હોય કે ભાઈ કોઈના તારા વગર પણ કંઈ અટકી નહીં પડે એમ. એક ગુરુ શિષ્યની વાત છે, મારે અહીંયા કહેવી જોઈએ, અને પ્રેમની વાત છે એટલે પણ કહેવું જોઈએ. એક માણસ પોતાના ગુરુને મળવા ગયો અને એણે કહ્યું કે મારે તો આ બધી જે માયા જાળ છે, તમે આપ જે કહો છો એ આ બધી માયા જાળ છે એનો ત્યાગ કરી દેવો છે, પણ શું કરું મહારાજ, કુટુંબ તો મને છોડતું જ નથી, કુટુંબ મને બહુ ચાહે છે. એટલે ગુરુ મહારાજે કીધું કે તારે ખરેખર સંસારનો ત્યાગ કરવો છે? એટલે કે હા, મારે સંસારનો ત્યાગ કરવો છે અને આપની નિશ્રામાં આવી જવું છે. બહુ સરસ, તમે અહીંયા આવીને શું કરશો? સમાજની સેવા કરીશું, આપ જે આજ્ઞા કરશો એ કામ કરીશું. પણ મારી તકલીફ એ છે, મારો પરિવાર મને બે પનાહ ચાહે છે. ગુરુજી કહ્યું કે તારો પરિવાર તને બે પનાહ ચાહતો હોય તો, અને તારે 100% અમારી સાથે આવવું હોય, આ બે વાતનો પાર જે છે એ આપણે ચોખવટ કરવી જોઈએ. ગુરુ મહારાજ શું કરું? ગુરુજીએ કીધું કે યોગ સાધનાને કારણે એક શક્તિના વલય સુધી પહોંચી શકાયું છે. હું તને મૃત અવસ્થામાં લઈ જઈ શકું છું. આપણે એક પ્રયોગ કરીએ અને તારા ઘરના સભ્યો જે બધા છે એને એ જોવે અને એનો જે પ્રતિભાવ આવે એને આપણે જોઈ લઈએ. એ લોકો બેપનાહ ચાહતા હશે તો ચોક્કસપણે તારે સંસારમાં રહેવું જોઈએ.
તમને થાય સાહેબ આ પ્રેમની વાતો કરતા કરતા તમે આ શિષ્ય ગુરુને વૈરાગની વાતોમાં ક્યાંથી આવી ગયા? એટલે હું આજે અહીંયા અમારું પહેલું સેશન પૂરું થયું એ પહેલાં મેં કહ્યું હતું કે અહીંયા બહુ જ મોટી થાળી છે માનસિક સદવિચારોની અને સહસ્ત્ર સમસ્યાઓના સમાધાનની. એની અંદર મારે બધું પીરસવું પડે. અમારે જો લગ્ન સારા પ્રસંગો હોય, સ્નેહ મિલન હોય, એટલે કમિટી ભેગી થાય, એટલે કે અને કમિટીના મેમ્બરોને સાંભળવાની બહુ મજા આવે. હું આ બધું ઓબ્ઝર્વ કર્યા કરું. એક સદસ્ય એમ કે ગયા વખતે આપણે ફાડા લાપસી રાખી હતી ને, એટલે આ વખતે ગુલાબજાંબુ રાખો. હવે ગુલાબજાંબુનો જે ન ભાવતો એ પાછા પ્રમુખ હોય કે ના ના એમાં નહીં બહુ મજા આવે, એક કામ કરો આપણે આ વખતે છે ને આ વસ્તુ રાખો. તો બીજા બે મેમ્બર કે એ રેવા દો ને, છોકરાઓ બહુ બગાડે છે, એના કરતાં એક કામ કરો, બહેનોને પાણીપુરી બહુ ભાવે, આપણે એ રાખીએ. આવું બધું જોતા હોય જીવનમાં. પછી નક્કી છેલ્લે એવું થાય કે ભાઈ બે સ્વીટ રાખવાની, બે એકાદી ઢોસાની આઈટમ રાખવાની, પાણીપુરી પણ રાખવાની. એમાં વળી કોઈ નવા સભ્ય મેમ્બર આવ્યા હોય ડિરેક્ટરમાં, ટ્રસ્ટીમાં, એ કહે કે હવે અમારા છોકરા તમને ખબર હોય નહીં કેટલા બધા છે, પેલું રમવાનું પણ રાખો, એટલે હવામાં કૂદકા માર્યા કરે, એટલે પાછું એ પણ ઉમેરાય. હા, મારે પણ આ વખતે અહીંયા એવું છે કે આમાં પ્રસાદ પણ પીરસવો પડે, સુખ અને દુઃખની બંને વાતોનો સમન્વય કરવો પડે, શિક્ષણની પણ વાત કરવી પડે, વ્યવસાયની પણ વાત કરવી પડે. અને ગુરુ મહારાજના એવા આશીર્વાદ છે, ધીમે ધીમે આ વિષયનો રસોઈયો મોટો બનતો જાઉં છું પીરસવા માટે. એટલે એ બધા જ પ્રકારના મસાલાઓ રાખવા પડે. તો અહીંયા આપણે જે વાત કરીએ છીએ એ શું કામ કરું છું એનું પણ એક તાત્પર્ય છે અને દરેક વાતના ખુલાસાઓ તમને મળશે. એટલે ગુરુજીએ કહ્યું કે આવતીકાલે સવારે હું તને આજે યોગ સાધના છે એનાથી તારું શરીર મૃતપ્રાય બની શકે એવા અમે અહીંયા પ્રયત્ન કરશું. બીજે દિવસે સવારે ગુરુ મહારાજ પોતાની જે ઝૂંપડી છે એમાં બેસીને યોગથી પેલા માણસને શક્તિ આપે છે અને એ માણસ પોતાના ઘરમાં ખાટલા ઉપર સવારનો નાસ્તો કરીને લાંબો થયો અને જાણે કે નિર્જીવ શરીર થઈ ગયું એમ ઠંડુ પડી ગયું. શ્વાસોશ્વાસની પ્રક્રિયા જણાતી નથી, કારણ કે આત્મા જે છે એ હૃદય સાથે એને જગ્યા આપી અને ત્યાં સ્થગિત કર્યો છે. અને પછી એ ઘરમાં 27 વર્ષનો યુવાન મૃત્યુ પામે અને એની જે રોકકળ હોય એ જેણે અનુભવ્યું હોય એને ખબર હોય કે કેવા પ્રકારની રોકકળ થતી હોય.
ખૂબ વધારે રોકકળ થઈ, ઘરની અંદર સગા સંબંધીઓ ભેગા થયા અને ગુરુજી ત્યાં સુધી આવ્યા. એટલે ગુરુજીએ પૂછ્યું કે આ ભૂલવા જેવી વાત છે, આમાં કંઈ વિવાદ ન કરાય, આ તો ભૂલી જવા જેવી બાબત છે, આ બધાના ઘરમાં થાય. એટલે કે ના, એમ કે અમારે તો 27 વર્ષનો જુવાન છો ગુરુજી, તમને શું ખબર પડે, તમારે ક્યાં લગ્ન જીવન છે અને બાળકો છે, બરાબર. તો કે આટલી બધી રોકકળ કેમ કરો છો તમે? એટલે કે મહારાજ, અમારે તો એકનો એક દીકરો 27 વર્ષનો, અમારું તો જીવન ધોરણ આના પર હતું, હવે અમે આના વગર કેમ જીવી શકશું, અમારું જીવન કેમ ચાલશે? આટલી બધી રોકકળ થતી હતી. એટલે ગુરુજીને એમ થયું કે સારું, ઘરના સગા સંબંધીઓને બધાને પેલા ગામના લોકોને બોલાવ્યા કે ભાઈ, તમારા ગામનો યુવાન દીકરો મૃત્યુ પામ્યો છે, તો તમારે આ માણસની જરૂર છે ગામની અંદર, અને આને સજીવન કરવું જોઈએ આપણે. એટલા માટે તમારા ગામના સભ્યમાંથી એકાદ વ્યક્તિ પ્રાણની આહુતિ આપે તો આપણે આ યુવાનને બેઠો કરી શકીએ. એટલે ગામના સભ્યોએ કીધું કે ભાઈ, એ વાત ગુરુજી બધી બરાબર છે, પણ હવે અમારે તો અમારા પોતાના બાળ બચ્ચાઓ છે અને મારે તો ઘઉં વાવવાના છે, બેનને ઘઉં આપવાના છે, અને આ ચોમાસાની અંદર તો મેં વણ પણ ભાગવું રાખ્યું છે, એટલે મારાથી તો જીવ કાંઈ અપાય નહીં. બરાબર છે, યુવાન અમારા ગામનો છે, ગામને ઉપયોગી થાય એવો છે, એને કારણે ઘણું બધું સારું કાર્ય પણ થતું હતું, 27 વર્ષની ઉંમર છે, પણ અમે કાંઈ આવું જીવન પ્રાણની આહુતિ ન આપી શકીએ, એના સગા સંબંધીઓ છે. પછી એમણે એમના કુટુંબના મિત્રોને બધાને પૂછ્યું. ગુરુજીએ કહ્યું કે પ્રાણની આહુતિ એક જણ આપો તો આ યુવાનને આપણે બેઠો કરી શકીએ, અને એટલી સાધનાઓ કરી છે. સગા સંબંધીઓ બધા જે હિબકા લેતા હતા એ ધીમે ધીમે બધા બંધ થઈ ગયા, રોવાનું બંધ થઈ ગયું. પ્રાણની આહુતિ કોણ આપે? ઘરના પેટાળમાંથી એક સ્ત્રીનો ખૂબ આક્રંદ ભર્યો અવાજ આવતો હતો. ગુરુજી મહારાજે કીધું કે આ કોણ છે ભાઈ, આટલું બધું આક્રંદ કરે છે આ બાળક આની પાછળ? સગા સંબંધીએ કીધું કે એ તો એના પત્ની છે, ખૂબ આક્રંદ કરે છે કે આ મારા પતિ વગર હું કેવી રીતે જીવી શકીશ.
એટલે એમને બોલાવો. એમના ધર્મપત્નીને બહાર બોલાવ્યા, મોઢા આગળ સાડીનો છેડો રાખીને બહાર આવ્યા આક્રંદ કરતા કરતા. એટલે ગુરુજીએ પૂછ્યું કે થોડા શાંત થઈ જાઓ, તમને તમારો પતિ ખૂબ વાલો છે? હોય જ ને મહારાજ, મારે મારો પતિ વાલો જ હોય ને, આ બાળકો, આ પરિવાર, આ ઘર સંસાર, અમે કેમ જીવશું? ગુરુ મહારાજે કીધું કે તમને બાળકોની બહુ ચિંતા છે. મહારાજ, બાળકોની ચિંતા છે, પણ અમારા પતિને પણ હું એટલું જ ચાહું છું. મારા પતિ વગર તો જીવવું મારે શક્ય જ નથી. ગુરુ મહારાજે કીધું કે બહુ સરસ વાત છે, તમે તમારા બાળકોને આટલું બધું ચાહો છો, એના વગર પૂરું નહીં થાય. એક કામ કરો, તમારા પ્રાણને અંજલિ મને ભરીને આપો, એટલે હું એમાં રોપણ કરું, તમારું શરીર મૃત થઈ જશે અને તમારો પતિ જે છે એ સજીવન થશે, અને તમારા વગર તમારા પતિને આટલું બધું ચાહી પણ કોણ શકે? આમ એક સેકન્ડ માટે બહેનોને થોડોક અત્યારે વિચાર આવતો છે કે સાલું આવું થયું હોય તો શું કરાય? અને ઘણા તો વિચાર જ ન આવે કે ઈ થોડું કરાય, ઈ ન કરાય. પેલા બેને એ જ કીધું કે ગુરુ મહારાજ, એ બધું હવે અમે અમારી રીતે બધું હરખું કરી લેવું, તમે એને જવા દો, મારે કાંઈ પ્રાણ આપવો નથી. ગુરુજીએ પાણીની અંજલી છાંટી અને માણસને બેઠો કર્યો. એ તો મૂર્ત અવસ્થામાં સાંભળતો હતો બધું, અને પછી ચાલી નીકળ્યો. વહાલા પરિવારજનો, આ પ્રેમની વાત મારે નથી કરવી તમારી સાથે. પ્રેમને બહુ સારી રીતે સમજી શક્યો હોય તો ફેમિલી કોર્ટના રૂમમાંથી સમજી શક્યો છું. સાહેબ, સાચી વાત કરું છું. જીવનમાં જો એ તક ન મળી હોત તો મને કદાચ ખબર ન પડત કે ખરેખર પ્રેમનું રહસ્ય શું છે અને કેટલું માણસ ધગારા મારતો હોય એમ. મને એમ થાય કે એ એક નાની નાની તરકીબો અમે અજમાવતા હોઈએ. આજ અમારે ફેમિલી કોર્ટના તમામ સદસ્યો આ વાણીને પવિત્ર કરવા માટે મારી સાથે છે ત્યારે, એટલે છે એટલે વાત કરું છું એવું નથી, આ હકીકત છે. અને એ સાહેબ મારી ભાષાના જાણકાર છે, એક એક શબ્દ અનુભવમાં જે આવ્યો છે એની વાત કરું છું. હમણાં મારો એક પ્રશ્ન હતો કે કાપડ લેવા જઈએ ત્યારે શું લેવા જઈએ છીએ? અને અત્યારે એ બહુ વિચાર નહીં આવે, પણ અહીંથી ગયા પછી એ વારંવાર અથડાશે એ વિચારો કે સાલી વાત તો સાચી હતી કે કાપડ લેવા જઈએ ત્યારે ખરેખર કાપડ લેવા જઈએ છીએ.
અને હું ઘણીવાર કહું કે લાગણીઓનો કદી પ્રચાર નથી હોતો. જ્યાંથી મેં શરૂઆત કરી હતી એ આપ બધા આવી ગયા છો એટલે ફરીવાર એને દોહરાવું છું કે લાગણીઓનો કદી પ્રચાર નથી હોતો અને પ્રેમ કદી નિરાધાર નથી હોતો. લાગણીઓનો ક્યારેય પ્રચાર નથી હોતો અને પ્રેમ કદી નિરાધાર નથી હોતો. આંસુઓ તો અમથાએ સરી પડે. કાયમ કંઈ માણસ દુઃખી અને લાચાર નથી હોતો. કાયમ કંઈ માણસ દુઃખી અને લાચાર નથી હોતો. આ જે અશ્રુબિંદુઓ સરી પડે છે એ લાચારીને દુઃખીના નહીં. ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ સામે ઊભા હોય, ઘનશ્યામ મહારાજની મૂર્તિ સામે ઊભા હોય, કૃષ્ણ કનૈયાની મૂર્તિ સામે ઊભા હોય અને કોઈ દેવી ઉપાસક હોય એના કુળદેવીની મૂર્તિ સામે ઊભો હોય અને આર્તનાદથી એની જે પ્રાર્થના કરતો હોય એને આંખમાંથી જે આંસુ સરી પડે, આ એ આંસુની વાત છે જ્યાં નિસ્વાર્થ ભાવે પ્રેમ પ્રજ્વલિત થાય છે, એક અંકુરણ ફૂટે છે. આ પ્રેમ માટે આજના કલાકનો પહેલો વિષય હતો, પૂછીને ન થાય પ્રેમ. શું પૂછીને થાય પ્રેમ?